ઓમ નમ શિવાય મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમારી ચેનલ જેવી ક્લિક વે માં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વીડિયોમાં આપણે સાંભળશું બાર બીજના ધણી બાબા રામદેવપીરના પીરના બીજ વ્રતનો મહિમા બીજનું વ્રત કેવી રીતે કરવું શું ધ્યાનમાં રાખવું કેવી રીતે પૂજન વિધિ કરવી એ વિશેની માહિતી આ વીડિયોમાં જાણવા મળશે જો આપને આ વિડીયો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને જો આપ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ભાદુડારી બીજરો રો જદચંદો કરે પ્રકાશ રામદેવ બણ આવશું રાખી જે વિશ્વાસ બોલો રામા પીરની જય હિંડવા પીરની જય મિત્રો બાબા રામદેવ પીરના અનુયાયીઓએ બે વ્રત રાખવાનો સંદેશો આપ્યો છે પ્રત્યેક માહની શુક્લ પક્ષની બીજ અને એકાદશીનો વ્રત જે બાબા રામદેવ પીરની કૃપા પ્રાપ્ત કરવા માટે આ બંને વ્રત કરે છે તેના ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે જે ભક્તો આ બે વ્રત કરે છે તેના શરીરના રોગ મટે છે અને પાપો પણ નષ્ટ થાય છે એવું વિધાન કહ્યું છે બીજના દિવસથી ચંદ્રમાના જે દર્શન થાય છે જે દર્શનથી ચંદ્રમાનો આકાર પછી વધતો જાય છે માટે બીજનું ઘણું મહત્વ છે કારણ કે ચંદ્રમા તે અમૃતના પ્રતિક છે અમૃત ધરતી ઉપર વરસાવે છે અને બીજનો જે ચંદ્ર છે તે મહાદેવે પણ પોતાના મસ્તક ઉપર ધારણ કરેલો છે આપણે સૌ મહાદેવના મસ્તક ઉપર જે ચંદ્રમાના દર્શન કરીએ છીએ તે બીજનો ચંદ્રમાં જ છે માટે પણ ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ અને ચંદ્રમા સંબંધી જે લાભ જીવનમાં મળે છે ચંદ્રમા એટલે માતાનો કારક ચંદ્રમા એટલે મન મનનો કારક અને મનને દ્રઢ કરવું હોય માતાનું સુખ પ્રાપ્ત કરવું હોય પ્રકૃતિ દેવીની કૃપા પ્રાપ્ત કરવી હોય અને આરોગ્ય પ્રાપ્ત કરવું હોય કારણ કે ચંદ્રમાં એ અમૃતના પણ પ્રતિક છે એટલા માટે પણ બીજનું વ્રત કરાય છે બીજના દર્શન કરીને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને ચંદ્રમાની જે બીજ છે તેનું એક ઉદાહરણ એ પણ છે કે જેમ વટ વૃક્ષમાં બીજ રોપણ થાય છે અને નાનકડું બીજ જે હોય છે જેને આપણે ટેટુ કહીએ છીએ તેમાંથી જ મોટો વૃક્ષ જટા અને પત્ર ફળ સહિત વૃક્ષ ઉગે છે એવી જ રીતે શુદ્ધ પક્ષની બીજની તિથિ છે તે જીવનમાં આશા ઉત્પન્ન કરે છે જે ભક્તો બીજના દર્શન

સ્નાદીથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરે અને ત્યારબાદ બીજની રાત્રિ સમય દરમિયાન એટલે કે બીજનો આખો દિવસ અને રાત્રિ સમય દરમિયાન બ્રહ્મચર્યનું પાલન અવશ્ય કરે તત્પશ્ચાત્રમાં બાબાની પૂજા સ્થળ ઉપર પગલ્યાયા પ્રતિમાની પ્રતિષ્ઠા અથવા કોઈ પણ મૂર્તિ હોય ફોટો હોય તેને સ્થાપિત કરીને બાબાની સામે ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે અને બાબાનું આખો દિવસ સ્મરણ કરાય છે મંત્ર જાપ કરાય છે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આખો દિવસ અન્ન ગ્રહણ કરવાનું હોતું નથી એટલે કે ઉપવાસ કરવાનો હોય છે ચા દૂધ ફલાહાર લઈ શકાય છે આ વ્રત અન્ય વ્રતની જેમ જ છે જેમ આપણે એકાદશી વ્રત કરીએ છીએ કે બીજા કોઈ વ્રત એટલે કે વ્રતમાં જે નિયમ હોય છે તે જ નિયમ પ્રમાણે રહેવાનું હોય છે બીજનું વ્રત સૂર્યાસ્ત બાદ ચંદ્ર દર્શન બાદ એક ટાઈમ ભોજન લેવું હોય તો લઈ શકાય છે પરંતુ આખો દિવસ ફલાહાર અથવા ઉપવાસ કરવાનો રહેશે અને જ્યારે વાદળોને કારણે ચંદ્રમાના દર્શન થાય નહીં એવું પણ બને ત્યારે બાબાની જ્યોતિના દર્શન એટલે કે આપણે જે રામદેવ પીરના ફોટો કે મૂર્તિની સામે દીવો પ્રગટાવેલો રાખીએ છીએ તે આખો દિવસ અખંડ જ્યોતિ રહે એ રીતે રાખવાનો છે તેના દર્શન કરી લેવા જોઈએ આમ કરવાથી પણ બીજના દર્શન બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે વ્રત છોડતા પહેલાં પહેલાં એટલે કે રાત્રે જ્યારે બીજના દર્શન થઈ જાય અથવા ન પણ થાય તો આપણે જ્યોતિના દર્શન કરી લઈએ વ્રત છોડતા પહેલાં સાફ જળનો લોટો ભરીને રાખવાનો છે અને એક જે ગાયનું છાણું હોય છે સુકાયેલું તેની ઉપર દેવતા પ્રગટાવવાનો છે અંગારો પ્રગટાવવાનો છે અને બાબાને જે આપણે ચૂરવાનો ભોગ લગાવેલો છે તે ભોગ લગાવવું અને જળવાળો જે લોટો છે તે જ્યોતિની સામે રાખવું અને તેની ઉપર જે આપણે આગ પ્રગટાવી છે ગાયના ઉપલા ઉપર તેની થોડી ભભૂતી મિલાવી લેવાની છે અને આખા ઘરમાં તે લોટાનું જલ છાંટી દેવું જોઈએ થોડું થોડું ત્યારબાદ ભોગ ચરણામૃતનું સ્વયં પણ આચમન કરી લેવું જોઈએ અને જો આપણા ઘરમાં ઉપસ્થિત લોકો હોય તે બધાને ચરણામૃત આપી દેવું અને જે આપણે ચૂરમાનો પ્રસાદ બાબાને ધરાવેલો છે તે પ્રસાદ પણ બધાને ઘરમાં વહેંચવું ત્યારબાદ પાંચ વાર બાબાના બીજ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ ઉચ્ચારણ કરવું જોઈએ બાબાના મંત્ર છે એકસો આઠ વાર જપી પણ શકાય સાંભળી પણ શકાય આખો દિવસમાં ગમે ત્યારે ત્યારબાદ બાબાની સામે વિપત્તિ સામે રક્ષા માટે તથા મનોકામના પૂર્ણ કરવા માટે રોગશોગથી રક્ષા માટે પ્રાર્થના કરવી જોઈએ નેજાધારી બાબા હિંડવાપીર સદૈવ રક્ષા કરે છે આમ તો આપણે ચતુર્થી અષ્ટમી છઠ તિથિ એકાદશી પૂર્ણિમા અમાવસ્યા આવી ઘણી તિથિના વ્રત કરીએ છીએ પરંતુ બીજના વ્રતનું પણ ઘણું મહાત્મ્ય બતાવેલું છે દાન પુણ્ય પૂજન ભજન કીર્તન આદિ કરીને બાબા રામદેવ પીરના જે જે બીજના ધણી છે આખા વર્ષની જે શુદ્ધ પક્ષની બીજ આવે છે તેમના ધણી બાબા રામદેવ પીર કહેવાના છે

પ્રેમ બીજ અલીલ બીજ રજબીજ અને ઓમકાર બીજ આ બીજના બારે સ્વરૂપ પણ કહેવાના છે જેમાં જ્ઞાન સ્વરૂપ સગુણ સ્વરૂપ નાદ સ્વરૂપ બીજક સ્વરૂપ નિર્ગુણ સ્વરૂપ જ્યોત સ્વરૂપ ધ્યાન સ્વરૂપ અગમ સ્વરૂપ હરિસ્વરૂપ નિગમ સ્વરૂપ ગહન સ્વરૂપ અને ભક્તિ સ્વરૂપ બાબા રામદેવ પીર માટે અખંડ જ્યોત પ્રગટાવાય છે જ્યોતિ સ્વરૂપે બાબા રામદેવ પીર પોતાના ભક્તોને દર્શન આપે તે બાર જ્યોતના સ્વરૂપ પણ અલગ અલગ બતાવવામાં આવ્યા છે અમર જ્યોત અલખ જ્યોત અખંડ જ્યોત અગમ જ્યોત દીપ જ્યોત જ્ઞાન જ્યોત નિગમ જ્યોત સગુણ જ્યોત નિર્ગુણ જ્યોત ગહન જ્યોત પ્રકાશ જ્યોત અને સલિલ જ્યોત આ વ્રતના દેવતા રામા પીર છે દ્વિતીયા તિથિનું વિશેષ મહત્વ એટલા માટે પણ છે કે જેમ ચંદ્ર દર્શન કરવાથી સર્વ રીતે રોગનો કષ્ટનું સમન થાય છે આરોગ્યની પ્રાપ્તિ થાય છે એવી જ રીતે બીજના દર્શન કરવાથી મહામારી ભય પણ શાંત થાય છે કહેવાય છે કે ચંદ્રાવલી બીજ એટલે કે જેને દૂજ વ્રત પણ કહેવાય છે બીજવ્રત કહેવાય છે તે પુરુષો માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે આ વ્રત કરવાથી સર્વ રીતે મનુષ્ય પોતાનું તન મન ધનથી કલ્યાણ કરી શકે છે અને ખાસ કરીને ભાદરવા માસની શુદ્ધ પક્ષની બીજના દિવસ દિવસે તો બાબા રામદેવપીરનો જન્મ થયો હતો માટે આ બીજ તો ઉત્તમમાં ઉત્તમ છે વ્રત ઉપવાસ અને ફળ પ્રાપ્ત કરવા માટે પાંડવો પણ આ બીજનો વ્રત કરતા હતા એટલો મહિમા છે બીજના વ્રતનો કહેવાય છે કે બીજના દિવસે અલખની આરાધના કરવી જોઈએ સકલ કલામાં મોટો ભ્રમ છે અને ભ્રમની આરાધના કરવાથી એ બારેરે માસનું ફળ પ્રાપ્ત થાય છે આખું વર્ષ શુભ જાય છે બીજના દિવસે રાત્રિના સમયે ઘરના ચારે ખૂણામાં એટલે કે ચારેય દિશામાં દીપક પ્રગટાવવું જોઈએ અને અલગ ધણીની આરાધના કરવી જોઈએ બારે બીજના ધણીની આરાધના મંત્ર જાપ ધૂન ગાવા જોઈએ આમ કરવાથી ઘરમાં સકારાત્મક પ્રભાવ ઉત્પન્ન થાય છે અને તંત્ર મંત્ર બાધા આદિથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે દુખિયાના બેલી રામદેવ પીર એટલે બાર બીજના ધણી શ્રી કૃષ્ણ ભગવાનના અવતાર નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ બીજનો વ્રત કરવાનું વિધાન છે ભગવાન શ્રી ચંદ્રની કૃપા પ્રાપ્ત થાય છે બાબા રામદેવ પીરને પ્રિય એવો ઘોડલો હતો જે લાકડાના ઘોડા રમકડાના ઘોડા ઉપર બિરાજમાન થઈને બાબા આકાશમાં ઉડ્યા અને એ ઘોડો પણ સજીવન થઈ ગયો હતો માટે ઘોડાની પણ આજે પૂજા થાય રામદેવ પીરની સામે ધૂપદીપ નૈવેદ્ય આદિથી પૂજન કરી પુષ્પદલ સમર્પિત કરીને લીલુડો ઘોડો વસ્ત્રનો ઘોડો સમર્પિત કરાય છે રામદેવ પીરને પ્રિય એવી નિજા ફરગાવાય છે ધજા ફરગાવાય છે રામદેવપીરના પગલિયાના દર્શન થાય છે જેમાં બધા દેવી દેવતાને શિશ નમાવાય છે પગલિયા અર્થાત ચરણના દર્શન રામદેવ પીરના ચરણોને પ્રસ્થાપિત કરે છે આપણા ઘરના મંદિરમાં ઘણા ભક્તજનો એ રાખ્યા હોય છે ઈષ્ટદેવના રૂપમાં પણ રામદેવપીરની પૂજા થાય છે પગલિયાના નિત્ય દર્શન કરે છે શ્રદ્ધાભાવથી પગલિયાની પૂજા કરે છે નિત્ય ભક્તો ગૂગળનો ધૂપ પ્રગટાવે છે ગૂગળની અગરબત્તી પણ કરી શકાય છે બાબાના ભક્ત હરજી ભાટી હતા બાબા તેને સંદેશો આપતા હતા કે હે હરજી સંસારમાં મારા જેટલા ભક્તો છે તે બધાને તું સંદેશો પહોંચાડજે ગૂગલના ધૂપથી જેથી નકારાત્મક પ્રભાવ દૂર થાય અને બાબાનો નિવાસ ઘરમાં રહે બાબાના ભક્તો નિત્ય ગૂગલનું ધૂપ કરે છે આ ઉપરાંત લોબાનનો પણ ધૂપ કરે છે હવન કરે છે ત્યાર પછી બાબાની પ્રસાદીરૂપ કાજળ પણ કહેવાય છે જ્યાં નિજ મંદિરમાં અખંડ જ્યોત પ્રગટેલી રહે છે ત્યાં અખંડ જ્યોતમાંથી કાજલ બને છે કાળાશ બને છે એ કાજલને શ્રદ્ધાળુ પોતાને ઘેરે લાવે છે અને દેશી ઘીમાં મેળવીને તેને આંખમાં આંજે છે જેથી કેટલાય પ્રકારની બીમારી નષ્ટ થાય એવી માન્યતા છે બાબાની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તજનો આ રીતે બાબાના પ્રસાદરૂપ કાજળને પણ ઘેરે રાખે છે ઘેરે જે આપણે અખંડજ્યોત પ્રગટાવેલી હોય છે ત્યાં પણ કાજલ થતી હોય છે તે પણ પ્રસાદી રૂપ લઈ શકાય છે રામદેવજીની પૂજામાં જાગરણનું પણ મહત્વ છે જાગરણ કરીને ભક્તો આખી રાત બાબાના મંત્ર જાપ કરે છે ધૂનની રમઝટ બોલાવે છે ભક્તિ રસની ગંગા વહાવાતી હતી રામદેવ પીરનો હેલો સંભળાતો હતો શ્રી રામદેવ પીરે મહાસમાધિમાં પ્રવેશ કર્યો ત્યારે ભક્તોને નિજ ધર્મ વિશે ચોવીસ ફરમાન અંતિમ બોધ આપ્યો જે ચોવીસ ફરમાન એટલે બાબા રામદેવ પીરના સ્વયંના વચન સિદ્ધ વચન જેમને આપણે જીવનમાં ગ્રહણ કરીએ તો મનુષ્ય પોતાનો ઉદ્ધાર અવશ્ય કરી શકે છે આત્માનું કલ્યાણ કરી શકે છે જેમ ભગવાન શ્રીકૃષ્ણે સ્વયં ગીતાજી પોતાના શ્રીમુખેથી કહ્યું છે એ જ રીતે બાબા રામદેવજીએ ચોવીસ ફરમાન પોતાના ભક્તોને સંભળાવ્યા છે બાબા રામદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે એમના શ્રીમુખેથી કહેવાયેલા વચનને આપણે સાંભળીએ શ્રી રામદેવજીના ચોવીસ ફરમાન ફરમાન પહેલું પાપથી કાયમ દૂર રહેવું ધર્મમાં આપવું નિજ ધ્યાન જીવમાત્ર પર દયા રાખવી ભૂખ્યાને દેવું અન્નદાન ફરમાન બીજું ગુરુચરણમાં પાપ પ્રકાશો પરમાર્થકાજે રહેવું તૈયાર જૂજ જાણી લેજો કરવો સાર અસારનો વિચાર ફરમાન ત્રીજું વાદવિવાદ કે નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠીને આવતા વાયકને હેતે વધાવવું નિજ અંતર ઢંઢોળીને ફરમાન ચોથું

તે સૌ છે સેવક અમારા જે હોય સાચાને સદાચારી ફરમાન આઠમું માતપિતા ગુરુ સેવા કરવી કરવો અતિથિ સત્કાર સ્વધર્મનો પહેલા વિચાર કરવો પછી આદરવો આચાર ફરમાન નવમું પ્રથમ પરોઢીએ વહેલા ઉઠવું પવિત્ર થઈ લેવું ધણીનું નામ એક મના થઈ અલેખને આરાધવા પછી કરવા તમામ કામ ફરમાન દસમું એક આસને અજપાજાપ જપવા અંતકરણ રાખવું નિષ્કામ દસે ઇન્દ્રિયોનું જ્યારે દમન કરશું ત્યારે ઓળખાશે આતમરામ फरमान अगियारू दिलनी भ्रांति दूर करवी मोह मान अभिमान मृत्यु सिवाय सर्वे मिथ्या मानवू समझवू साचु ज्ञान फरमान बार्मू संपत्ति प्रमाणे सोड़ प्रमाण सोड़ता राखवी नहीं भूख मोटपनो जो अहम तेजशो तो मटी जाशे भव दुख फरमान फरमानरमू सदवर्तने शुभाचार केड़ववा वाणीवधता करवो शुद्ध विचार स्व आश्रय जीवन वितावु धनी नो लई आधार फरमान चौदमू દીનજનોના સદા હિતકારી પર દુખે અંતર જેનું દુખાય નિશ્ચય જાણવા તે સેવક અમારા કદીએ ન વિસરાય ફરમાન પંદરમું નિસ્વાર્થને વળી સંભાવી જેને વચનમાં પૂર્ણ વિશ્વાસ એક જીતે ભક્તિ કરે તેને જાણવા હરિના દાસ ફરમાન સોળમું જનસેવામાં જીવન ગાય તે નર સેવા કહેવાય ઊંચ નીચનો ભેદ ન રાખે તેવા સમદર્શી નરપૂજાય ફરમાન સત્તરમું

નર નારી તે પ્રેમે પામે ચોવીસ અવતારની આજ્ઞા પ્રમાણ ફરમાન એકવીસમું સભા મહી સાંભળવું સૌનું રહેવું મુજ આજ્ઞા પ્રમાણ મુજ પદનો તો છે જીવ અધિકારી પામી પદ નિર્વાણ ફરમાન બાવીસમું નવને વંદન નવને બંધન વળી જે હોય નવઅંકા નવધા ભક્તિ તે નરને વરે વરે મુક્તિને કોઈ નરબંકા ફરમાન ત્રેવીસમું દાન દિયે છતાં રહે અજાણી વળી પારકી કરે નહીં આસ આઠે પહોંચ આનંદમાં રહે તેને જાણવો મુજ અંતર ફરમાન ચોવીસમું હું છું સૌનો અંતર્યામી નિજ ભક્તનો રક્ષણહાર ધર્મ કારણ ધરતો હું વિધવિધ રૂપે અવતાર ભક્તજન કહે સુણો સંતજન લીલુડો ઘોડો ભમર ભાલો પીરે દીધી પરમ પદની ઓળખાણ સમાધિ ટાણે બોધ રૂપે આપી આગ્યા ચોવી ફરમાન બોલો રામદેવ પીરની જય હિંડવા પીરની જય તો મિત્રો આપણે સાંભળ્યા સાક્ષાત રામદેવ પીરના વચનને ચોવીસ ફરમાનના રૂપમાં મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે ओम अजमल सुताये विद्महे श्री रामदेवाय धीमहि तन्नो तुवर प्रचोदयात बोलो रामदेव पीर नि जय हिंडवा पीर नि जय मित्रों मैंने सांभवा धन्यवाद आप सौ ने मार जय श्री कृष्ण हर हर महादेव